સુરતના ઝાંપા બજાર વિસ્તારની ઘટના સામે આવી છે, જ્યાં ગ્રાઉન્ડ પ્લસ 2 માળનું જર્જરિત મકાન તૂટી પડ્યું હતું. મકાન બંધ હાલતમાં હોવાથી તેમાં કોઈ રહેતું ન હતું, જેથી કોઈને પણ ઈજા કે જાનહાનિ થઈ ન હતી. વર્ષોથી આ મકાન બંધ હોવાથી જર્જરિત થઈ ગયું હતું. મકાન ધરાશાયી થતા પોલીસ તથા ફાયર વિભાગનો કાફલો પણ ઘટનાસ્થળ પર પહોંચી ગયો હતો. સદનસીબે મકાન બંધ હાલતમાં હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ચોમાસું શરૂ થતાં સુરતમાં જર્જરિત બિલ્ડિંગ ધસી પડવાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે સુરત શહેરમાં જર્જરિત અને બિસ્માર મિલકતની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. તો સચિનની ઘટના બાદ હવે સુરત મહાનગરપાલિકા દ્વારા સર્વેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. આ સાથે જર્જરિત ઇમારતોને નોટિસ ફટકારવામાં આવી રહી છે. પરંતુ આ દરમિયાન ઝાંપા બજારમાં જર્જરિત મકાન ધરાશાયી થયા હોવાની ઘટના સામે આવી છે, જ્યાં ઝાંપા બજારમાં ભૂલા મોદીની શેરી પાસે જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. વર્ષોથી આ મકાન બંધ હોવાથી જર્જરિત થઈ ગયું હતું. મકાન ધરાશાયી થતા પોલીસ તથા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા પોલીસ અને ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. સદનસીબે મકાન બંધ હાલતમાં હોવાથી કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ સુરતના ઝાંપા બજાર વિસ્તારની આ ઘટના સામે આવી છે, જ્યાં ગ્રાઉન્ડ પ્લસ 2 માળનું આ જર્જરિત મકાન તૂટી પડ્યું હતું. પરંતુ મકાન બંધ હાલતમાં હોવાથી આ મકાનમાં કોઈ રહેતું ન હતું, જેથી કોઈને પણ ઈજા કે જાનહાનિ થઈ ન હતી.